હર મહાદેવ, હે હે મહાદેવ મહાદેવ. કોદા કોદા કુંભના મેળામાં જો નહીં, પણ આ સાલ તો છે ને એક ખોમ બેતાલીસ વર્ષે કે કુંભનો મેળો ભરાણો છે એ છે ને, આ સાલ તો મહારાજની દર્શનથી દર્શન કરવા જ આવવું છે. એ તો વપરાય છે કે કે મોય છે ને બહુ જૂના જૂના જોગીઓ આવે છે. એ તો કે કેટલા વર્ષે જોવા મળે ને પછી જોવા જ ના મળે, એમ કે અદ્રશ્ય થઈ જાય. એ શાહી સ્નાન કહેવામાં આવે છે. એટલે છે ને હું મેળો આવી ગયો, જવું છે એમ. હે મહારાજ, મારી આત્રે આમ સફળ કરાવજો વિઘ્ન વગરની, અને જવું જ છે કમ્પ્લીટ. અને ટિકિટ તો છે ને દસ દાડા મોર રેલવેમાં ઓનલાઈન કરાવી દીધી છે. એટલે ઘેર જઈ અને હવે કપડો બપડો તૈયાર કરી અને મહાદેવના દર્શન થઈ ગયા. એટલે હવે બપોરે એક વાગ્યાનો ટાઈમ છે ને, એટલે ગાડીમાં બેસવા જવું છે. એટલે આ તો હું જવું હોય.
હવે ફટોફટ ગાડી આવતી હશે. હવે બહુ છોકરાઓ ધ્યાન રાખવા દે મને. બહુ છોકરાઓ બોકરા એ ગાડી અંદર જાય ને પાટામાં, એટલું ખાસ ધ્યાન રાખવું પડશે મારે. બે નંબર ઉપર ગાડી આવે છે મારે. એ છોકરા, એ પાછળ ખબર નહીં પડે.
ઓ બાપા રે, ઓ બા,
અરે અહીં અહીં હમણાં કપાઈ ગયો. હાલ હમણાં
ઓ બા,
આમ ક્યાં પડવા જાય છે કરતો રેલમાં?
હું આમ જવું પેલા માટે કે
અરે આમ થઈ હેડ, આ બાજુ થઈ, આ બાજુ.
એક શોર્ટકટ થાય મારે, એક જવાનું મારે.
અરે મારા ભાઈ આમ થઈને હેડ આમ હમણાં હવે આમ થઈ આમ આ રસ્તો રહ્યો જો.
આ સીડી ઉપર આ તો બને હજી, પણ બને આ તો હજી ના શોર્ટકટ પડે.
અરે અહીંથી જાય તો પેલી બાજુ થઈ. અરે અહીંથી હેડો, હાલ બતાવો.
નવું બન્યું
હવે અહીંથી ચડ.
ના હોય.
એટલે ખબર પડતી નહીં, કપાઈ ગઈ છે હમણાં.
ઓ બાપા રે,
અહીંથી જતો રે. હા, મારા બેટા હેડે આવે છે, ચોઈથી હેડે આવે છે કપાવા. આ ઉપાધિના પોટલા કરી નાખે હમણાં. મારી નોકરીનો સવાલ શું? આમ મારી નોકરી જાય હમણાં અહીંથી.
ઘણા વર્ષે મેળા કુંભના મેળામાં જવા મળશે મને. હે, આ સાલ જ ધંધો પાણી ફોરું છું ને, એટલે નવરો પડ્યો, એટલે મેળા જવા મેળા આવી છે. ભાઈ બધું ખાવા બાવા બધું હંગાત લીધા. આ તો કોઈ નહીં નજીક, તે બધું વચમાં રેલવેમાં બેસીને ખાવું ના પડે. તો કપડાં દસ જોડ લુગડા લીધા, તે બદલાવાના, એમ પછી નાહવાનું નહીં, કંઈ રહેવાનું. હે ભાઈ, એ મગા ગાડી આવશે મને લાગે. એ ફરી દવા તો મને નકર એ બસ ગાડી આવે ને એટલે બે દવા થાય. તો કુંભનો મેળો કોઈ વાલપલ નહીં આવતો ભાઈ. મોટા મોટા ઋષિ મુનિઓના દર્શન થઈ, નસીબવાળાના દર્શન થઈ ભાઈ, બીજા કોઈ ના થઈ. મારા વાળી હું મેળ આવી ગયો દવાનો, એટલે આજ હું તો જઉં. આ બધું વજન લઈને ખરવું એટલે આમ તો નજીક જ છે. આ ખાલી ચાર પાટા વાળાની ફિલ્મમાં જતા એટલે પહોંચી જાય. પણ ના ભાઈ, આ તો હા રેલવે વાળાને ભાઈ નિયમો હોય. આ સીડીઓ કોઈ એમને ખર્ચા નહીં કરેલા. મેં કરોડો રૂપિયા ખર્ચો કર્યો છે સીડીઓનો. શું આ સાઈડથી પેલી સાઈડ જવું હોય ને તો આ સીડીઓનો ઉપયોગ કરવો પડે આપણે. હોય એટલે આ તો કે પાટા ઓળની તો આપણે દંડ થાય ભાઈ, એ બધું વિચારવું પડે આપણે.
આ હવાનો બેઠો હું ખરો બપોર છે, આ ભૂખે લાગી છે, પણ આ વીસ રૂપિયાથી શું થાય? આટલાથી શું કોઈ રોટલી ના આવે તાણે. કોક આવે વળી હાલે. હા, કોક શેઠાયા લાગે. હા, આવી રહ્યા. હા, કોક આલસી ખરી એવું મારે ખાય એવા ભેગા થઈ થોડા. હા શેઠ, ઓ શેઠ, ઓ શેઠ,
શું છે લ્યા? પણ તારે શું છે? તમે બોકા કરી રહ્યો છે અહીંયા?
કોક આલજો, થોડું ભૂખ લાગી એટલે ખાયો.
આ હું ત્યાં તમે કમાવા જઈએ છે, તમે શું હાલે? અમે
જે હોય પોચ પછી આલો કે જે હોય પોચ પછી તમારે પૈસા હોય કે ગમે તે ખા ખવડાવવું હોય તો ખવડાવો કે ભૂખ લાગી જબરદસ્ત.
શું હાલું કે? અહીંયા તારી મારા બેટો હસતો કરતો છે, ભીખ માંગવા બે, તને શરમ નહીં આવતી લગીને ભલા મોને?
આ તો ધંધો છે એટલે પછી કરવો પડે કે
ઓહો, તો ધંધો આ ધંધો કહેવાય?
ત્યાં તો ત્યાં ધંધો કરીને ઘર ચલવો.
હા, તમારો ધંધો સારો છે. મોગલ મજૂરી પાંચસો છસો રૂપિયા રોજ કમાઈને જાવ ઘેર.
ના ભાઈ, અમે મહેનત તો થાય માગવાની શેઠ, જે હોય આલો કે શેઠ, ભૂખ લાગી,
હા, અમે તને અમદાવાદ જઈએ છીએ મજૂરી કરવા માટે, ઘરનું ગુજરાન ચલાવવા માટે. અમે ગામડામાં કોઈ મજૂરી છે નહીં. લો,
ભૂખ લાગી જબરદસ્ત, હવારાનું ખાધું નહીં, ચાય નહીં પીધો હવાર કો.
હા, આવું લે હે હવે તારે જેવું કોણ થાય? લે, આ વીસનો સિક્કો છે, દસ પાછા ના હે
આ દસ પાછા આલવાના.
તો દસ તો આમાં પગલે મારે થાય એટલે પાણી બોટલ ના આવે. રેલવે બેઠે બેઠે કયો કોણ પાણી પીવડાવે છે મને?
હાલો ના ના શેઠ, તમારું સારું થાય, હાલે પૈસા.
હે,
મારે ખાય બપોરે ખાય એવા ભેગા થઈ, ભૂખ લાગી જબરદસ્ત.
તમે ભણેલો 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 નહીં છું તો ભણવું પડે કે નહીં?
ના નહીં ભણ્યો.
ભલા મોટા, આ ભીખ માગી કોઈ પૂરું ના થાય, વાત કરે છે તો. હો નહીં હેડ.
હા હા, વળી શેઠે આલ્યા તો વળી બપોર સાથે સાથે ખાય એવા તો ભેગા થાય તો લઈને પછી થોડું જે મળે એ ખાવું પછી.
ગાડી વળી છે ભાઈ. હા, હું આમ ફરી આ પાટા મારી ગાડી પેલા પાટે થાય, વળી પાછું સીડી હેડી પડશે શું? ના, એ ભાઈ આમ ઊભી રહેતા કરતા એ પછી હા બે બાજના પાટા આવી મારી ગાડી તો અમારે એ પાટે જવું પડશે. એ પાટે ફરીને જવા દે મને. પેલા વહેલા એટલે પહેલા ભાઈ બેહી જવા દે, બેહી જવા દે, બેહી જવા દે, ઊભી રહેવા દે.
તો ખાલી હોય કઈ જવું છે આપણે તો આનંદથી.
ક્યાં જતે ભાઈ?
અમદાવાદ જવું, અમદાવાદ અમદાવાદ જઈએ છે. અમદાવાદ
કેમ જાઓ છો અમદાવાદ?
અમદાવાદ કમાવા માટે જઈએ સાહેબ.
કેમ કમાવાનો?
ગામડે કાંઈ કોઈ શું છે નહીં, હોય કે ખેતીવાડી કોઈ ધંધા નહીં, તો અમદાવાદ જઈએ કાંઈ કમાવા માટે.
સારું, અમદાવાદ અમને ગાડી આવે, બેસો.
ગાડી તો ઓમ આવશે ને, ઓમ શું આવે ગાડી?
તો આમાં આવશે હમણાં ગાડી, બેસો
તમે સાહેબ જબર કરી છે. સાહેબ તો પહેલી વાર અહીં કણ આયા લાગે છે. હું અહીં કણ હા જવા દો કે મારે મોડું થાય છે.
બેસો. તો જાય છે કેમ?
કુંભના મેળામાં જવું. હા, ભિખા ભિખારી હું
કુંભળા એ ભિખારી છે, શું લેવા જાય છે?
દર્શન કરવા અહીંયા જવું કુંભના મેળામાં દર્શન કરવા દાદુ.
સારું, જવા દો, જાઓ.
સાહેબ ભિખારીને આટલી બધી ઇજ્જત ને અમને અહીં કણ ઊભા રાખ્યા, ટિકિટ લાવો ને આ લાવો તે કરીને આવો એમ કરીને આવો તમે.
તો ભિખારી તો પિસ્તાલીસ લાખ વસ્તી આવશે, એમાંથી એક એક રૂપિયો કમાશે બિચારો, તો એનું કામ થઈ જશે.
એમાં કઈ હો મારી બેટી આ હું એ તારે કેટલી વાર છે સાહેબ?
હમણાં બેસો હમણાં.
મારે તો મોડું થાય છે. પેલાને મારે એમને એમ જવા દીધો. લો કુંભના મેળા બોનું ગાડી ન્યાર્યો છે.
તો એ તો
હા
અમારે બધી ગાડી મારે તો આવું તો કુંભના મેળામાં ગાડી જાતી હતી મારી રાજસ્થાનમાં.
ઓહો,
તો તમે બેઠો તો મને કીધું ના કે ગાડી કાકા એમની જાતી નહીં,
એ તો ગાડી તો જશે તમારે.
તો હવા બીજી આવશે ને.
હા, આવી જશે હો ગાડી, બેસો.
હા હા,
કાકા તો જાઓ હો, તો કઈ ખેંચ્યા છો?
એટલે કુંભના મેળામાં તો છે ચાર ઋષિ મુનિઓ આમ દર્શન કરવા માટે જઉં છું હું.
એ તારી જેટલા આવે એટલા બધા કુંભના મેળામાં જાઓ, એવું તો કેવો કુંભનો મેળો છે.
એટલે સાઠ કરોડ મોણો ભેગું થયું છે, આમ પગ મેલે માર્ગ નહીં એમ તો શું ખબર પડતી નહીં.
જા જા જાઓ જાઓ કાકા, જાઓ.
નો તાન ટીકી માતા તમારી ટીકી નો પકડો. મારે તારે કોઈ કમાવા નહીં જવું અમદાવાદ, તાર કુંભના મેળામાં ના જોતા એક પિસ્તાળીસ લાખ પબ્લિક આવશે તો એક એક રૂપિયો આવશે તો તાર મારી રોજના પિસ્તાળીસ લાખ રૂપિયા હું કમાઈ તારે કશું તો તારે એક ના જવું તાર હું શું કામ પડેલું તાર મારું ગુજરાત એક ચાલશે જાણ.
એ સારું, જાઓ તમે જાઓ. એ જાઓ જાઓ, એ જાઓ જાઓ. અને હવે એટલે મારે હવે તો કમાવા તો જવું જ પડશે.
હા મારું Team Of Gujju Patan. હા હા મારું Team Of Gujju Patan. હા હા મારું Team Of Gujju Patan. હા હા મારું Team Of Gujju Patan. હા.